વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યામાં એક દલિત ધનીરામ માંઝીના ઘરે પહોંચ્યા હતા. મોદીએ ત્યાં દલિતના ઘરે ચા પીધી હતી. લોકોએ પીએમ સાથે સેલ્ફી પણ લીધી હતી. ત્યારબાદ મોદીનો કાફલો એરપોર્ટ જવા રવાના થયો હતો. આ પહેલાં અયોધ્યામાં 8 કિલોમીટર લાંબો રોડ શો યોજાયો હતો, જે મહર્ષિ વાલ્મીકી એરપોર્ટથી શરૂ થઈ રોડ શો Ayodhya ધામ રેલવે સ્ટેશને સમાપ્ત થયો હતો અને સમગ્ર લોકો મોદીમય બન્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, BB news ગુજરાતમાં હું mayur mevada આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
અયોધ્યામાં રાજ્યપાલ આનંદીબેન અને સીએમ યોગીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. પીએમ અહીંયા મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય Ayodhya ધામ એરપોર્ટ અને Ayodhya ધામ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું છે. બંને સ્થળે રામકથાની થીમ પર શણગારવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં 8 કિલોમીટર લાંબો રોડ શો કર્યો હતો. રસ્તાની બંને બાજુએ સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલી રહ્યા હતા. મોદી પર ફૂલોની વર્ષા પણ કરવામાં આવી રહી હતી. ત્યારે 8 કિલોમીટરના અંતરમાં માત્ર રામના મંત્રો અને શ્રુતિનો જ ગુંજી રહી હતી. 23 સાંસ્કૃતિક શાળાના સંત મહંત અને 1995 વૈદિક વિદ્યાર્થીઓને 12 સ્થળોએ વેદ મંત્રો અને શંખનાદ સાથે સ્વાગત કર્યું હતું. ડ્રોન દ્વારા શહેર પર નજર રાખવામાં આવી રહી છે. સમગ્ર શહેરને શણગારવામાં આવ્યું છે. ત્યારે મોદીનો કાફલો Ayodhya ધામ રેલવે સ્ટેશન પહોંચ્યો હતો અને મોદીએ અહીંયા નવા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પછી મોદી મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય Ayodhya એરપોર્ટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ સિવાય પીએમએ 16,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું હતું.
આ જ રીતે નવા સમાચાર અને નવી અપડેટ સાથે આપ સૌની વચ્ચે ફરી આવીશ. ત્યાં સુધી અમારી BB news ગુજરાતની ચેનલને લાઇક કરો, ફોલો કરો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.